શાસ્ત્રોમાં લખ્યું છે કે જે પુરુષો કે સ્ત્રીઓ સોમવારે વ્રત કરે છે અને વ્રત કથા સાંભળે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે શ્રાવણના પાંચમા સોમવારની વાર્તા ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે જે પણ ભક્ત આ કથા સાંભળે છે તેના તમામ દુઃખ દૂર થાય છે અને ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેઓના ઘરમાંમાં લક્ષ્મી સદા નિવાસ કરે છે મિત્રો એક સમયની વાત છે કોઈ ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે ખૂબ જ ખુશ હતો તે ગોવાળને ભગવાનની કૃપાથી એક દીકરો અને એક દીકરી હતી તેની પાસે ઘણી ગાયો અને વાછરડા હતા અને તે ગાયોનું દૂધ દહીં અને ઘી વેચીને જ તેના પરિવારનું ભરણપોષણ કરતા હતા તેની પાસે ઘણી ગાયો હતી તે ગાયોને ચરાવવા માટે જંગલમાં જતો હતો જેટલું કમાવતો હતો ગોવાળની પત્ની ખૂબ જ બીમાર પડી ગઈ બીમારી એટલી બધી વધી ગઈ તે ગોવાળની પત્નીનું મૃત્યુ થયું હવે તે ગોવાળ ઉપર જ તેના બંને પુત્રોના સંભાળ કરવાની જિમ્મીવારી આવી કહેવાય છે કે જો પિતા મૃત્યુ પામે તો માં તેરા બાળકોને સારી રીતે પાલવી શકે છે પરંતુ એક પિતા આ કરી શકતા નથી તેથી જ તે જારે ગાય ચરાવા જંગલમાં જતો કે તેના બાળકો માટે ભોજન તૈયાર નથી કરી શકતો હતો તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો બાળકો હજી નાના હતા પુત્રી 12 વર્ષની હતી અને પુત્ર 10 વર્ષનો હતો આ રીતે થોડો સમય પસાર થયો બાળકોને ઉછેરવા માટે ગોવાળે બીજો લગ્ન કર્યા ગોワળની બીજી પત્ની પણ ઘરે આવી હતી પરંતુ તે કુલાણીની હતી અને તેને ગોવાળના બાળકો બિલકુલ પસંદ નહોતા અને તે ગોવાળ સાથે પ્રેમનો દેખાવ કરતી હતી તેના કારણે ગોવાળ તે સ્ત્રીના પ્રેમની જાળમાં ફસાઈ ગયો હવે ગોવાળ તેની બીજી પત્નીની દરેક વાત માની ગયો હવે તે ગોવાળ તેની બીજી પત્ની સાથે ખુશ રહેવા લાગ્યો હતો ધીમે ધીમે સમય પસાર થતો રહ્યો બાળકો ઘણા મોટા થઈ ગયા તેનો છોકરો પંદર વર્ષનો થઈ ગયો બીજી માતાને તે છોકરો બિલકુલ પસંદ ન હતો એક વખત તેણીએ તેના પતિને કહ્યું કે તમે ગાયો અને વાછરડા ચરાવવા કેમ જાઓ છો હવે આ છોકરો મોટો થઈ ગયો છે હવે તે વાછરડા અને ગાયો ચરાવવા જંગલમાં જશે જારે છોકરા હે તેની સાવકી માતા પાસે થી આવા શબ્દો સાંભળ્યા ત્યારે બેચારો છોકરો રોજ ગાયો ચરાવવા માટે જંગલ તરફ જવા લાગે છે અને હવે તે છોકરી પર મોટી થઈને ઘરનું બધું કામ કરે છે અને તેના હાતોથી ભાઈને ખાવાનું ખવડાવે છે તે છોકરી ભગવાન શિવની પૂજા કરતી હતી ભાઈએ તેની બહેનને કહ્યું બહેન મને ખબર નથી કે અમારા પિતાને શું થઈ ગયું છે તેઓ હવે અમારા પર ધ્યાન આપતા નથી જ્યારથી અમારી માતાનું અવસાન થયું છે અમને કેટલા દુઃખદાયક દિવસો આવ્યા છે પછી તે છોકરાના મોટા બહેન તેના ભાઈને સમજાવે છે અને કહે છે કે તું જરા પણ ચિંતા ન કર તારી એક મોટી બહેન છે તારી સાથે જે થશે તે તેનું ધ્યાન રાખવામાં આવશે આમ પણ પિતાજી સાવકી માના પ્રેમના પ્રભાવમાં છે ત્યાંથી જ એમને કશું દેખાતું નથી આમ કહીને તે તેના ભાઈને સાંત્વના આપી રહી હતી ત્યારે ભાઈએ કહ્યું દીદી હું મારી માતાને ખૂબ જ યાદ કરું છું જો આજે અમારી માતા હોત તો તે અમને બन्ने ભાઈઓને ખૂબ જ પ્રેમથી ખવડાવત અને બહેનો એમની માતાને યાદ કરીને રડવા લાગી હતી ધીમે ધીમે આવી રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા એક દિવસે ભાઈ જંગલમાં ગાય ચડવા માટે ગયો હતો ત્યારે અચાનક તે છોકરો જંગલમાં એક સિંહ જોવા મળ્યો છોકરો દોડીને એક ઝાડ પર ચડી ગયો અને તે છોકરાએ સિંહને કહ્યું ભાઈ સિંહ તું મને કેમ ખાવા માંગે છે લાંબા સમય સુધી હું મારી ભૂખ સંતોષવા માંગુ છું જો તમે ઈચ્છો છો કે હું તને ન ખાવ તો મને એક ગાય કે વાહરડો આપો જેનાથી હું ખાઈ શકું અને મારી ભૂખ મિટાવી શકું પછી ઝાડ પર ચડેલા છોકરાએ કહ્યું અરે ભાઈ हूँ मारी बहन नो एक मात्र आधार छु जो तमे मने खाशो तो मारी बहन नी छेली आशा पण तूटी जशे अने मारी बहन रड़ती रड़ती मरी जशे जो तमे मने अथवा गाय अने वाहरडा ने खावा मांगता हो तो हूँ तमने ते आपी शकतो नथी कारण के आ माटे मारे मारा माता पिता ने पूछवू पड़शे त्यारे ते सिंह कहे छे ठीक छे काले तू तारा माता पिता ने पूछी ने आवजे ત્યારે છોકરો સાંજે તેના ઘરે ગયો અને તેના પિતાને કહ્યું કે આજે મને જંગલમાં સિંહ મળ્યો હતો હજુ આખી વાત કહી નથી એટલામાં તો તેના પિતાજીએ તેને થપ્કો આપ્યો પછી તે એકાએક રડવા લાગ્યો તે રડતાલ હતા તેના પિતાજીને કહેવા લાગ્યો પછી તે રડતા રડતા તેના પિતાને કહે છે પપ્પા મારે તમને કંઈ કહેવું છે તમે મારી વાત સાંભળો જેમ છોકરાએ તેના પિતાને આખી વાત કહી કે ગઈકાલે તેને જંગલમાં સિંહ મળ્યો હતો તે મને ખાસે અથવા ગાય અને વાહરણાને આ બધી વાતો તેની સાવકી માતા પણ સાંભળી રહી હતી ત્યારે તેની સાવકી માતાએ કહ્યું તમે શું કહો છો ગાય અને વાહરડું ઓછું ના થવું જોઈએ તમે જાણો છો કે તેઓ કેટલા કિંમતી છે અમારું ઘર તેમના પર ચાલે છે દૂધ વિના અમને કંઈ થશે નહીં તો અમારી આવક ઓછી થશે તેથી તે સારુ છે કે સિંહ તમને ખાય પછી તેની બહેન તને ખવડાવ્યું અને પૂછ્યું કે ભાઈ તું આટલો ઉદાસ કેમ છે પછી છોકરાએ તેની બહેનને આખી વાત કહી અને કહ્યું કે મારી વહાલી બહેન આજે હું વાહરણાને ચરાવવા જંગલમાં ગયો હતો અને ત્યાં એક સિંહ આવ્યો મને ખાવાનું કહેતા મે કહ્યું કે મારી બહેન મારા વિના લાચાર થઈ જશે પછી તેણે કહ્યું કે ઠીક છે હું ફક્ત આ ગાય અને બહારડું જ ખાઈશ અને મેં તે પણ ખાવાની ના પાડી અને મેં કહ્યું કે મેં કાલે પિતાજીને પૂછીને આવીશ જ્યારે મેં ઘરે પહોંચ્યો અને પિતાજીને આખી વાત કહેવાતો હતો ત્યારે સાવકી માં પણ ત્યાં આવી ગઈ ગાય અને વાછરડાના બદલે મને જ ખાઈ જવાનું કહ્યું તેથી જ મેં ઉદાસ છું હું જાણું છું કે કાલે તે સિંહ મને પાછો મળશે અને મને ખાઈ જશે बहन हवे तमेज मने कहो हूँ शु करु भाई तने समझावा लागी भाई तूज मारा जिंदगी आधार छे तारा विना जीववानु विचारी पण शकातु नथी जो तने काई थयु तो हूँ पण जीव तो नहीं रहीश तो आवती काले जारे तू जंगल मा जाय अने सिंह आवे त्यारे तेने एक वाहरडु खावा आपी देजो जोगाई जीवती रहे तो वासरडु फरी आवी जशे पण तारा जेवो भाई मने क्यांथी मळशे અને હા મે સાંભળ્યું હતું કે મારા પિતાજીએ કહ્યું હતું કે જો સિંહ તને ખાશે તો હજુ વધુ પુત્ર થશે મે આ બધી વાતો સાંભળી હતી બીજા દિવસે તે છોકરો જંગલમાં ગયો ત્યાં સિંહ તેની રાહ જોઈ રહ્યો હતો સિંહ કહ્યું બોલો તમે તમારા માતા-પિતા પાસે આજ્ઞા લઈને આવ્યા છે કે પછી હું તમને ખાવું ત્યારે છોકરાએ આખી વાત સિંહને કહી અને કહ્યું કે મારી બહેનએ કહ્યું છે કે તમે એક વાહરડું ખાઈ લો પછી સિંહ એક વાહરડું લઈને તેની ગુફા તરફ ગયો અને છોકરો ખુશ થઈને તેની ગાય ચરવા લાગ્યો અને સાંજે તેના ઘરે આવ્યો તેના પિતા અને સાવકી માં ગાયોની ગણતરી કરી રહ્યા હતા ત્યારે એક વાહરડું ઓછું હતું તે સમજી ગયા કે તે વાસરડો આ છોકરો સિંહને આપીને આવ્યો છે આ વાતથી તે બन्ने છોકરા પર ખૂબ ગુસ્સા થયા અને તેને મારવા લાગ્યા તેના પિતાએ લાકડીથી તેને એટલું માર્યો કે તે બેભાન થઈને જમીન પર પડી ગયો તેની બહેન આ બધું જોઈ રહી હતી અને તેને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો કે તેનો ભાઈ કોઈ દોષ વિના મારતો હતો પણ તે શું કરી શકે જ્યારે તેના માતા-પિતા ગયા બહેન તેના ભાઈને રૂમમાં લઈ ગઈ અને છાટા મારવા લાગી જારે તે હોશમાં આવ્યો ત્યારે તેણે તેને પાણી પીવડાવ્યું અને બંને ભાઈ-બહેન લાંબા સમય સુધી રડતા રહ્યા પછી બહેને કહ્યું હવે તમારો અહીં રહેવું જોખમથી મુક્ત નથી મારી પાસે માની નિશાની એક વીતી છે તમે આ વેંતી પਹਿરો અને અહીંથી ક્યાંક ચાલ્યા જાઓ जो तमे जीवता रहो तो मने आशा छे के आपने क्यारे ना क्यारे चो कस मरीशु कहू बहन तमे साचा छो पर हूँ तमने अही एकली छोड़ी ने केवी रीते जई सकू छु सावकी माँ तमने बधा काम करावे छे तमने मारे छे भाई तू ठीक रहिश तो हूँ बधूज सहन करी लईश पर तमे अही थी चाल्या जाओ भाईए तेनी बहननी विनंती स्वीकारी हवे बहन एक दोरो भाईना कांडा पर बांधे छे भाई ने कहे छे भाई आ मारी निशानी छे के जारे पर आपने मरीशु आ जोई ने आपने एक भी जाने ओरखीशु तमे ध्यान राख के आ दोरो तूटी ना शके हवे भाई भाईए कहियो ठीक छे जारे बनने भाईओ बात करी रहया हता त्यारे तेमनी सावकी मां आ बधी वातो सांभळी रही हती त्यारे ते मनमा विचारवा लागी ओहो तो आ वात छे हवे हु आ भाई बहने मजा चखाड़ी ने रहीश जारे छोकरो अने छोकरी सुई गया त्यारे सावकी माताए तेना पति ने कहियो के हु आ छोकरा नु मांस खावा मांगु छु जो तमे वधु इच्छो छो तो हु हमणाज तेनु मांस लावेश तेना पिता ने एक स्त्री साथे प्रेम हतो તેથી જ તે ક્રૂર પિતા એટલો ક્રૂર અને કઠોર બની ગયો કે તેણે તેના પુત્રને ઉપાડ્યો તેને બહાર કાઢ્યો અને પછી તેણે તેના નાના ટુકડા કર્યા અને પછી તેની પત્ની પાસે આવીને કહ્યું આ લો અને પછી તેની પત્નીએ તેમાંથી ભાત તૈયાર કર્યા તેણે પોતાના માટે એક થાળી મૂકી અને પછી તેના મનમાં વિચાર આવ્યો કે ભાઈ અને બહેન વચ્ચે ખૂબ જ ગાઢ પ્રેમ હતો તેના ભાઈનું માંસ ખવડાવવું જોઈએ અને સાવકી માતાએ બહેનને પર એક થારી મુકીને ખાવાનું કહ્યું તો બહેને વિચારવાનું શરૂ કર્યું કે જારે તેને ખાવાનું શરૂ કર્યું ત્યારે કઈ ખોટું થયું હશે બહેને જોયું કે થારીમાં એ જ આમળડી હતી જે માં તેની માતાની વિનંતી હતી જે તેને તેના ભાઈને આપી હતી તે બહેન તરત જ સમજી ગઈ કારણ કે તે સવારથી તેના ભાઈને શોધતી હતી પર તે તેના ભાઈને ક્યાંય જોતી ન હતી हवे तेनी शंका विश्वास मा फेरवाई गई अने ते तरत ज त्याथी दोड़ी गई अने तेने वड़ीलोना शब्दो याद आव्या के ज्यां सुधी तेनी राख न डूबी जाय त्यां सुधी ते मुक्त थई शके नहीं तेने विचार्यु के मारा भाईनी नी मुक्ति क्यारे नहीं थाय आ लोको तो तेने मारी ने खाई गया तेज समय तेने ते आंगली उपाड़ी अने चालती चालती एक नदी किनारे पहुंची તે બહેન આંગળીને તેના હાથેથી પકડીને જોર જોરથી રડવા લાગી અને ભગવાન શિવનું સ્મરણ કરવા લાગી કે હે ભગવાન તમારી હાજરીમાં આ કેવી રીતે થઈ શકે મારો ભાઈ મારાથી કેવી રીતે દૂર થઈ શકે આવું ન થવું જોઈએ કારણ કે તે છોકરી ખૂબ જ ધાર્મિક હતી તે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી સોમવારના દિવસે વ્રત રાખતા અને હંમેશા ભગવાનને પ્રાર્થના કરતા હે ભગવાન मारा भाई नी रक्षा करो ते दिवसे पर रड़ती हती अने कहती हती हे भोलेनाथ आ दुनिया मा मारो कोई नथी मारो एक भाई हतो तमे तेने लई गया तमे मारी माता ने छीनवी लीधी हती हवे हूँ कोना माटे जीविश हवे हूँ पण आ नदी मा कूदी ने मारो जीव आपेश पछी तेने ते आंगली नदी मा मुकी अने भगवान ने प्रार्थना करवा लागी भोलेनाथ हे भोले भोलेनाथ कृपा करीने मारा भाई ने मुक्त करो ते ज्या होय त्या तेनी आत्मा ने शांति मरे ते नदी मा कूद को मारवा जई रही हती त्यारे तेने जोयु के तेरे मुकेली आमरी नदी मा तरती हती अने ते पोपट बनी गयो उड़ी गयो अने नदी पासे एक झाड़ हतो ते जई ने तेना पर बैसी गयो पछी पोपते कहियो बहन तमे केम उदास छो हूँ तमारो भाई छू बहन तमे आंगली नदी मा नाखी ने खूब सारू करियो हूँ आजाद थयो अने मने पोपट नो जन्म थयो बहन तमे चिंता ना करशो हूँ पोपट बनी ने पर तमारी बधीज रीते मदद करीश आपने भेगा मरी ने घनी बधी वातो करीशु आ जोई ने बहन खूब खुश थई गई अने मनमा ने मनमा विचारवा लागी पोपट ना रूप मा मारो भाई मारी साथे तो छे પછી તે બહેન ઘરે પાછી આવી સાવકી માં તેને ઘરનું બધું જ કામ કરાવતી તે ઘણી ખુશ થતી અને તે વિચારતી કે ચાલો હવે આનો કોઈ ભાઈ નથી પણ છોકરી ઝળપથી પોતાનું કામ કોરું કરીને બગીચામાં જતી ત્યાં તેનો ભાઈ તેની રાહ જોતો હતો ભાઈ અને બહેન બંને ઘણી વાતો કરતા હતા તે તેની બહેનને સારા ફળ ખવડાવતો હતો શ્રાવણ ચાલી રહ્યો હતો છોકરી સાવન મહિનામાં પૂજા કરતી હતી તે સાવનના સોમવારે ઉપવાસ કરતી હતી અને પૂજા કરતી હતી ભાઈ બહેનને કહેવા લાગ્યો બહેન તું ચિંતા ના કરીશ જો સાવકી માં અને પિતાજી તને અહી ન આવા દેતો હું બહાર કોઈ ઝાડની ડાળ પર તને બેઠેલો જોવા મરીશ બહેન ઘણી ખુશ હતી તે મનથી ઘણી ખુશ રહેવા લાગી એક દિવસે બહેને તેના ભાઈને કહ્યું भाई रक्षा बंधन नो त्यौहार बहु जल्दी आवे छे हवे हूँ तमने राखड़ी पर बांधेश तो हवे भाई ए विचारियों के हूँ मारी बहन माटे कई करो एक तो आ मारा निर्दय माता पिता साथे रहे छे तेमने मारी साथे जे करियो ते मारी बहन साथे ना करे भाई ना मन मा थयु के मारे तेनी पासे थी बदलो लेवो पड़शे भगवान ने प्रार्थना करवा लाग्यो हे भगवान मारी बहन नी रक्षा करजो ते पोपट एक लुहार पासे गयो पोपट लुहार पासे गयो त्यारे पोपते लुहार ने कहू साव की सावकी मारी नखायो बहन जोर जोर थी रड़ी हो लीलो पोपट बनी गयो, हवे ए लुहार ने ते कोई पण बात समझ में न पछी पची लुहार कहवा लाग्यो तमे शू कहो छो मारी समझण में मा कशुज तेने तेज कह्यो पिताએ મને માર્યો માતાએ મને મારી નાખ્યો બહેન જોરથી રડી કો લીલો પોપટ બની ગયો પોપટને બોલતો જોઈને લુહારને તેની વાતો સાંભળવાનું મન થયું અરે પોપટ તું શું કહેવા માંગે છે મને આખી વાત જણાવો તેર પછી પોપટે લુહારને આખી વાત કહી પોપટની વાત સાંભળી લે લુહાર કહેવા લાગ્યો હે પોપટ તારી તો જિંદગી ખૂબ દુઃખ ભરેલી છે આ સાંભળીને મને રડવાનું મન થાય છે મને કહો કે તું મારી પાસેથી શું ઈચ્છે છે તો હું તારા માટે મારો જીવ પણ આપી શકું છું ત્યારે પોપટ કહે છે મારે કશું જ જોતું નથી બસ તમે મારા માટે એક ધારદાર કટાર બનાવો જે તલવાર થી પણ તેજ હોય ત્યારે લુહારે પોપટ માટે કહ્યું ઠીક છે હું તમારા માટે કટાર બનાવી રહ્યો છું કટાર બની તૈયાર થઈ ત્યારે પોપટે કહ્યું आ खंजर मारा पीछा मा छुपा दे पोपट पाचो तेनी बहन ने मरियो अने तेने तेनी साथे बात करी पर तेनी बहन ने आ कटार विषे कशीज बात न कही बीजा दिवसे ते पोपट एक सोनानी दुकाने गयो पोपट ए पर सोनारा ने तेज बात कही जे तेने लुहार ने कही हती पिताए मने मारियो माताए मने मारी नाख्यो बहन जोर थी रड़ी हूँ लीलो पोपट बनी गयो अने उड़ी गयो સોનારે કહ્યુ તમે શું કહો છો હું કશું પણ સમજી શકતો નથી તેરે ફરીથી સોનારને પડતેજ કહેવાનું શરૂ કર્યું તે શું કહેવા માંગે છે તે જાણવા માંગતા સોનારે પોપટને કહ્યું મને સીધું કહો તું શું કહેવા માંગે છે સહાનુભૂતિ થાય છે અને સોનાર પણ રડવા લાગે છે તેની વાત સાંભળીને સોનાર કહે હું તમને શું મદદ કરી શકું પોપ્તને સોનારે કહ્યું ભાઈ રક્ષાબંધન આવવાની છે મે મારી બહેન માટે સોનાના આભૂષણો બનાવવા માંગુ છું પોપ્તની વાત સાંભળીને સોનારે કહ્યું બસ આટલી જ વાત મને કહો કયા કયા ઘરના બનાવવાના છે હું તે બધા જ ઘરેણા બનાવી આપીશ પછી સોનારે બહેન માટે આભૂષણો બનાવ્યા પોપટે તે સોનાને ધન્યવાદ આપ્યા અને તે ઘરેણા તેના ગળામાં મૂક્યા પછી પોપટ તેજ ઝાડ પર ગયો અને તે ઘરેણાને તેજ ઝાડની પોલાણમાં મૂક્યો અને પછી તેની બહેન પણ તેને રાખડી બાંધવા આવી બંને ભાઈઓ અને બહેનો ખૂબ ખુશ થઈ ગયા અને બહેનને ઘરેણા આપ્યા પછી તેણે પૂછ્યું કે આ દાગીના ક્યાંથી લાવ્યા મારો એક સોનાર મિત્ર છે તેણે મને આ બનાવીને આપ્યા છે बहन खुश थई ने घरे गई जारे सावकी माताए ते घरे ना पहला जोया तो ते घनी गुस्से थई गई अने तेने खूब मारी तू आ दागीना क्या थी चोरी लावी छे त्यारे तेने कहियो मामे आ दागीना क्या थी पण चोरी करीने नथी लावी आ दागीना मने मारा भाईए आप्या छे ते एक पोपट छे ते आखी वात तेनी सावकी माता ने कहती नथी के एनो मरेलो भाईज पोपट बन्यो छे તે કહે છે કે એક પોપટ છે અને મારી સાથે વાત કરે છે અને અમે તેને મારો ભાઈ બનાવ્યો છે મને આ ઘરેણા આપ્યા છે પછી સાવકી માતા વિચારવા લાગે છે કે તે કયો પોપટ છે જે તેનો ભાઈ બન્યો છે કોઈક રીતે મે એક ભાઈ થી છુટકારો મેળવ્યો છે હવે આ બીજો ભાઈ ક્યાંથી આવ્યો પછી બીજા દિવસે તેની માતા તેને તે પોપટને શોધવા માટે જંગલમાં જાય છે અને તે જ પોપ્તને જુએ છે પરંતુ પોપટ તેના હાથમાં આવતો નથી જ્યારે સાવકીમાં થાકી જાય છે અને થોડીવાર પછી તે પોપ્તને પકડવાની કોશિશ કરવા લાગે છે પરંતુ તે વિચારે છે કે ગમે તે રીતે તેને પકડીને મારી નાખું ભાઈ બનવાનો શોખીન તે સવારથી સાંજ સુધી પોપ્તને પકડવામાં અસમર્થ રહે છે પછી તે હારીને ઘરે પરત ફરે છે અને તે તેના તમામ દાગીના પણ છીનવી લે છે જ્યારે બહેન તેના ભાઈ પોપટને મળવા જાય છે ભાઈ મારી માતાએ તે દાગીના છીનવી લીધા અને મને ખૂબ મારી છે તેની બહેનની આ વાત સાંભળીને પોપટ ખૂબ ગુસ્સે થાય છે અને કહે છે કે હવે તેમને સજા થવી જોઈએ હવે તેમનું પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે પછી પોપટ તે ઘરની એક ઝાડના ડાળી પાસે બેસી જાય છે રા જોવે છે કે તેના માતા-પિતા ક્યારે ઘરમાંથી બહાર નીકળે તે બહેન ઘરની બહાર કંઈ કામ કરી રહી હતી અને તેની માં કોઈ વાત પર તેને થપ્કો આપી રહી હતી અને તેને મારી પણ રહી હતી ત્યારે તેના પિતા બહાર આવે છે અને તે છોકરીને મારવા લાગે છે આ બધુ તે ડાળ પર બેઠેલો પોપટ જોઈ રહ્યો હતો પોપટ આ બધુ જોઈ ના શક્યો અને તે ગુસ્સેથી તેની માં અને પિતા પર હુમલો કરવાનું શરૂ કર્યો તેણે ચાંચ વડે ખંજર ઉપાડીને તેમના પર હુમલો કર્યો પછી તે બંને જમીન પર પડ્યા હવે પોપટે કહ્યું તમે બંને બહુ પાપ કર્યું છે હું તમને બંનેને છોડી શકતો નથી પછી બંનેએ કહ્યું કે તમને અમારા પ્રત્યે કેવો દ્વેષ છે અમે તમારો શું નુકસાન કર્યું છે ત્યારે પોપતે કહ્યું તમે મને મારી નાખ્યો અને ખાદો તો પૂછે છે કે તને મારા પ્રત્યે કેવો દ્વેષ છે ત્યારે બन्ने વેથામાં છે ત્યારે પોપટ તેની બહેને કહે છે ચાનો બહેન આપને હવે અહી નહી રહીએ જો આપને અહી રહીશું આપના દુખને યાદ કરશે આપણે ક્યારે ભૂલી શકીશું નહીં અને ઉદાસ રહીશું त्यारे तेनी बहन कहे छे हाँ भाई आपने हवे अही नहीं रहिए ज्यांथी कोई आपने अलग करी शके नहीं पछी ते त्यांथी निकली जाए छे चालता चालता आपने एक मंदिर मा पहुंची ए जे भगवान शिव नु छे हवे तो पोपट पर पूजा करे छे अने शिवलिंग ने पानी चढ़ावे छे माता पार्वती ए भगवान शिव ने कहू हे भगवान जुओ बहनों अने भाइयों केतला दुखी छे તેમને જોઈને મને રડવાનું મન થાય છે તેઓ તમારી સેવા કરે છે તમે દેવી પાર્વતીની વાત સાંભળીને તેમનું દુઃખ દૂર કરો ભગવાન શિવે કહ્યું હે દેવી પાર્વતી આ જગતનો સાગર છે અમે બધાના દુઃખ દૂર કરીશું પરંતુ માતા પાર્વતીએ કહ્યું ના ભગવાન તમારે આ બંનેના દુઃખને દૂર કરવા જોઈએ त्यारे भगवान शिव देवी पार्वती नी जीत माटे सम्मत थाय छे जारे बन्ने भाईयो अने बहन भगवान शिव नी पूजा करी रहा छे तेज समय भगवान शिव अने माता पार्वती देखाय छे अने तेमने इच्छित वरदान मांगवा माटे कहे छे त्यारे बहन भगवान शिव अने माता पार्वती ने कहे छे हे भगवान मारे कई जोईतु नथी हूँ फक्त एटलू ज इच्छु छुके। મારો ભાઈテナ પહેલાના સ્વરૂપમાં આવે અને અમને કોઈ ભાઈ બહેનને અલગ ન કરી શકે આ સાંભળીને ભગવાન શિવ અને માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થયા અને તેને वरदान આપો કે તેનો ભાઈ પેલા જેવો થઈ જાય પછી ભગવાન અને માતા પાર્વતી અદ્રશ્ય થઈ જાય છે ભગવાન શિવ અને દેવી પાર્વતી ની કૃપાથી છોકરો પહેલા જેવો જ થઈ જાય છે અને હવે બંને ભાઈ બહેન ખૂબ ખુશ થઈ જાય છે અને ભાઈ બહેનો ખુશીથી ભગવાન શિવની પૂજા કરવા લાગે છે ભક્તો તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને સાથે જ ચેનલ પર નવા છો તો વીડિયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો હર હર મહાદેવ